હાલ્યો મારા લગ્નની કંકોત્રી, બે મારા લગ્નમાં આવી જાજો.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
તારા લગન?
મિત્રો,
હા, મારા લગ્ન.
એલા ભાઈ, તારો સુખનો સૂરજ કેદી ઉગ્યો?
લગ્નમાં જાજો અને શેરવાની બુક કરાવી આવજો અગાઉ, જેથી કરીને તમારા
તું મને શું સમજે એમ તો મારા ભરોસે કેટલી છોકરીઓ હતી.
એવી ખોટી હવા કરમાને ઈ તો તને એક મળી, બાકી તારી જિંદગી રામ ભરોસે હતી.
લગ્નમાં પણ તમને શેરવાની મળી રહે. Smile code please, smile code, smile code
એટલે હવે તો મારી મસ્કરી રેવા દ્યો અને શાંતિથી મારા લગ્ન થવા દ્યો.
પણ બધી તૈયારી તો કરી નાખી એને.
2505 અમારી ચેનલ છે.
પણ એક પ્રોબ્લેમ હે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મિત્રો,
કોઈ હગાવાલામાં માંદું હે, ગુજરી જાય એમ હે?
ના,
જી હોય કઈક કેને તો કઈક ખબર પડે.
અને અમારી ચેનલ સાથે જોડાતા રહો.
એલા ભાઈ, પ્રોબ્લેમ હોય કે નકર ક્યાંક લીલ પૈણાવા જો હે.
શેર કરો મિત્રો, શેર કરો ફટાફટ.
પ્રોબ્લેમ એ છે કે મારા લગ્નની શેરવાની બુક થઈ નથી અને જોઈ એવી શેરવાની ક્યાંય મળતી નથી.
મિત્રો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હાલ મારા ભેગો રસમ ફેશનમાં, તારે જેવી જોઈને એના કરતા સારી શેરવાની મળી જાહે.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. લાઈક કરો, લાઈક કરો, જોતા રહ્યો, જોતા રહ્યો અને ફોરવર્ડ કરો અમારો વિડીયો, એટલે જેથી કરીને અમને લાઈક, શેર, સબસ્ક્રાઈબ મળતા રહે.
જો ભાઈ, આ હે રસમ ફેશન. આ એક એવો ચાર માળનો શોરૂમ હે જ્યાં દુલ્હા દુલ્હનની મેરેજ માટેની તમામ પ્રકારની વસ્તુ મળી જાય. હાલ મારા ભેગો. જો ભાઈ, અમારા ભાઈને લગ્ન હે તો શેરવાની બતાવી દો અને લગ્નમાં રાજા જેવો લાગો જેવી બતાડજો.
સ્માઇલ કોડ
હાલો, બતાવી દો.
તો ભાઈ, કેવી લાગે શેરવાની?
2505, 2505.
અરે જોરદાર લાગે ભાઈ, આજ શેરવાની બુક કરી નાખ.
કાંઈ વાંધો નહીં, આજ બુક કરવાની થાય છે.
અને ભાઈ, તારા લગ્ન હે, એકાદી મને.